ગુજરાતમાં આટલા વરઘોડાઓ આરોપીઓના નીકળી રહ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી કહી ચૂક્યા છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. છતાં પણ અમુક અસામાજિક તત્વોના પેટનું પાણી નથી હલતું. અવારનવાર પોલીસને પડકાર ફેંકતા હોય છે, કાયદો વ્યવસ્થાને કથળતા હોય છે. ત્યારે સુરતના limbayat વિસ્તારમાં આ જ પ્રકારે કેટલાક અસામાજિક તત્વોએ ગણેશ ઉત્સવના દરમિયાન ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને ત્યારબાદ એ આરોપીઓ ફરાર ચાલતા હતા, જ્યાં સુરતની સ્થાનિક પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે ને હવે આ આરોપીઓ લંગડાતા લંગડાતા ચાલી રહ્યા છે અને માફી માંગતા જોવા મળી રહ્યા છે. શું આખો બનાવ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા થોડાક સમયથી ગુજરાત પોલીસ દ્વારા આરોપીઓની શાન ઠેકાણે લાવવા, કાયદાનું ભાન કરાવવા માટે તેમનો વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે. તેમને ઘટના જે બની રહી છે તેને નાથવા માટે તેમનું સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. છતાં પણ કેટલાક અસામાજિક તત્વો, ગુંડાઓના પેટનું પાણી નથી હલી રહ્યું. ગુજરાત પોલીસને સીધો પડકાર ફેંકી રહ્યા છે અને કહી રહ્યા છે કે સાહેબ, તમે જે કરવું એ કરો, અમે તો અમારી પ્રવૃત્તિ ચાલુ રાખીશું. કેમ કે જે બનાવો બની રહ્યા છે, જે વરઘોડાઓ નીકળી રહ્યા છે, તેનાથી એ પણ સાબિત થઈ રહ્યું છે કે શું ખરેખર પોલીસનો ડર આરોપીઓમાં રહ્યો છે ખરા? થોડાક સમય પહેલાંની વાત છે, સુરતના limbayat વિસ્તારમાં ગણેશ ઉત્સવનો કાર્યક્રમ હતો. આ ગણેશ ઉત્સવ દરમિયાન જે આરોપીઓ છે તેમણે કોઈ અદાવતને લઈને યુવક ઉપર છરી વડે હુમલો કર્યો હતો અને હુમલો કર્યા બાદ તેઓ ફરાર ચાલી રહ્યા હતા. આ સમગ્ર ઘટના બાબતે limbayat police સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો. ત્યારબાદ limbayat પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી હતી અને લાંબા સમય પછી limbayat પોલીસને સફળતા હાથ લાગીને આ જે હિચકારો હુમલામાં સામેલ બંને આરોપીઓ છે, પોલીસે તેમની ધરપકડ કરી છે. ત્યારબાદ જે સ્થળ જ્યાં ગણેશ ઉત્સવની ઉજવણી ચાલી રહી હતી ને તે દરમિયાન ચપ્પુ વડે હુમલો કરનાર જે બંને આરોપીઓ છે તેમને ઘટના સ્થળે દોરડા બાંધીને પોલીસ લાવી અને પોલીસની ભાષામાં જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જેમાં હાલ સામાન્ય રીતે તેને વરઘોડો આરોપીઓનો કાઢવામાં આવ્યો હોય કે સરઘસ કાઢવામાં આવ્યું હોય તેવું કહેવાય છે. એવી જ રીતે સરાય જાહેરમાં મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળે ઉમટી પડ્યા અને જે ઘટના સ્થળ હતું ત્યાં પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું, તેમને નિવેદનો નોંધ્યા ને હાલ જે આરોપીઓ એક બાદ પહેલાં છરીબાજી કરી રહ્યા હતા, હવે તે હાથ જોડી માફી માંગી રહ્યા છે અને લંગડાતા લંગડાતા ચાલી રહ્યા છે. અને આ ઘટનાક્રમ સામે આવ્યો છે ત્યારે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરનું પણ નિવેદન સામે આવ્યું છે. તો limbayatમાં બનેલી ઘટનામાં આજે છરીબાજી થઈ હતી તે મામલે શું કહી રહ્યા છે તેમને સાંભળો.
એકાદ મહિના પહેલા બનાવ એવો, ગણપતિ ઉત્સવ દરમિયાન બનાવ એવો બનેલો હતો કે ફરિયાદી શ્રી જયેશભાઈ નાઓ સાથે આરોપીને કોઈ પણ કારણોસર ગણપતિ આજીના આગમન વખતે ગાળાગાળી અને મારામારીનો બનાવ બનેલો હતો. જે અનુસંધાને ફરિયાદી અને આરોપી વચ્ચે સમાધાન થઈ ગયેલ, પરંતુ અંગત અદાવત રાખી થોડા સમય બાદ આરોપીઓએ ફરિયાદીશ્રીને ચપ્પુના ઘા વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો, જે અનુસંધાને limbayat police સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ 307 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ, જેથી ગુજરાત રાજ્યના મહેરબાન ગૃહ રાજ્યમંત્રી શ્રી તેમજ પોલીસ કમિશનર શ્રીના હુકમ મુજબ જો આરોપીઓ કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. જે અનુસંધાને આરોપી વિરુદ્ધ 307 મુજબ ગુનો દાખલ કરી અને કડક કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ આરોપીઓના જે જગ્યાએ ગુનો કરેલો હતો તે જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
આપે સાંભળ્યા હતા limbayat ના સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર તેમના સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે ને જે આરોપીઓએ કાયદો વ્યવસ્થાને કથળવાનો પ્રયાસ કર્યો છે, હવે તેમને તેમની જ ભાષામાં સમજાવવાનો પ્રયાસ પોલીસે કર્યો છે ને આરોપીઓનો વરઘોડો કાઢ્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે આ વરઘોડા સિસ્ટમ બાદ આરોપીઓમાં ખરેખર પોલીસનો ડર બેસે છે કે આ પરિસ્થિતિ યથાવત જોવા મળે છે, તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.